તો આજે 5મી સપ્ટેમ્બરે ગોંડલ તાલુકાના રીબડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનનો મુખ્ય હેતુ રીબડાના અનિરુદ્ધસિંહની સજા માફી માટે સરકાર સમક્ષ અપીલ કરવાનો હતો. આ કાર્યક્રમમાં પીટી જાડેજા સહિતના ક્ષત્રિય સમાજ અને કરણસિંહ ચાવડા સહિતના અન્ય સમાજના હજારો આગેવાનો આ મહાસંમેલનમાં જોડાયા હતા. સંમેલન પહેલા અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહે એક વિડીયો સંદેશ દ્વારા સમર્થકોને શાંતિ જાળવવાની લોકોને અપીલ કરી હતી. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે તેમનો પરિવાર કોર્ટના નિર્ણયને માન આપે છે. સંમેલનમાં ઉપસ્થિત સૌ સમર્થકોનું સ્વાગત કરતા સત્યજીતસિંહે ભાવુક થઈને કહ્યું, તમે અમારા દુઃખના સમયમાં અમારા આંગણે આવ્યા એ બદલ આગેવાનો અને સમર્થકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. સંમેલનને ધ્યાનમાં રાખીને રીબડા ગામને રીતસર પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓની દેખરેખ હેઠળ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં એક એસપી, 3 ડીવાયએસપી, 6 પીઆઈ, 17 પીએસઆઈ સહિત કુલ 135 પોલીસ કર્મચારી તૈનાત કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા વાહનોનું સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે.
રોલ ઓન છે. સૌ પત્રકાર મિત્રોને જય સોમનાથ, જય રઘુનાથજી, જય માતાજી. સૌ પ્રથમ તો આજના કાર્યક્રમનું આપે જે કવરેજ કર્યું એ બદલ સર્વ સમાજ વતીથી અને ક્ષત્રિય સમાજના કાર્યકર તરીકે આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે આજનું જે લાગણી પ્રદર્શન, શક્તિ પ્રદર્શન નહીં, લાગણી પ્રદર્શન Aniruddhsinh Jadeja અને રીબડા પરિવાર ને એક હૂંફ આપવા માટે, એમને સહયોગ આપવા માટે, એમને સહકાર આપવા માટે આજે સમગ્ર ગુજરાતમાંથી તમામ જ્ઞાતિ સમાજના આગેવાનો, યુવાનો, વડીલો અને બહેનો પણ ઉપસ્થિત હતી. મુદ્દો એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે, ભારતનું બંધારણ એ સર્વોપરી છે, એ ચુકાદાનું પણ અમે સન્માન કરીએ છીએ. આજનું આ સંમેલન કોઈ સમાજની સામે, કોઈ વ્યક્તિની સામે, સરકાર સામે જરા પણ નહોતું, કારણ કે લોકશાહીમાં બંધારણે જે અધિકારો આપ્યા છે.